24 ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે આઈપીએસ અજયકુમાર તોમર નિવૃત્ત થશે વિદાયને લઈને વિદાય પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેર પોલીસ કમિશનર ભાવુક થયા પોલીસ કમિશનર અજયકુમાર તોમર આજે નિવૃત્ત થઈ રહ્યા છે તેમની વિદાય અર્થે સેરેમોનિયમ પરેડ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવી હતી વિદાય પરેડ દરમિયાન ચાલુ રિપીટ વિદાય પરેડ દરમિયાન ચાલુ સ્પીચે પોલીસ કમિશનર ભાવુક થઈ ઉઠ્યા હતા ब्यूरो रिपोर्ट नीतिक रेशमवाड़ा પોલીસ અધિકારી તરીકે ઇન્ડિયન પોલીસ સર્વિસમાં જોડાયા પછી આજે મારો કાર્યકાળનો છેલ્લો દિવસ છે આ એક અવસર છે જ્યારે હું સંપૂર્ણ પાંત્રીસ વર્ષ યાદ કરી શકું ખાસ કરીને છેલ્લા સાડા ત્રણ વર્ષમાં કમિશ્નર પોલીસ તરીકે સુરતના તમામ નાગરિકોએ તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયાના મિત્રોએ જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં છે માટે હું તમામ આગેવાનોના તમામ મીડિયાના મિત્રોનો આભાર કરું છું ખાસ કરીને સરકાર શ્રી માંથી અમારા ગૃહમંત્રીશ્રી મુખ્યમંત્રીશ્રી અને સુરત શહેરના તમામ સંસદ સભ્યો ધારાસભ્યો કોર્પોરેટર સભ્યો પોલીસ ની કામગીરી માં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે આના માટે બધા માનુભાવના પર હું ધન્યવાદ કરું છું કાર્ય ની કામગીરી કરનાર અમારા લોક રક્ષક ટીમડી મે ટ્રાફિક બ્રિગેડ હોમ ગાર્ડ પછી અમારા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ एसीपी डीसीपी एडिशनल सीपी जॉइंट सीपी आ, अमारी जे जे आ तमाम अमारी टीम सभ्य हिम्मत थी साहस थी आख्या वगर धैर्य साथ सतत तमाम कार्यक्रम अमलवारी करी है आ बधाने हूँ अभिनंदन न साथे साथ हृदय थी हूँ धन्यवाद आपूच આરે કાળ ને સમાપ્તિ નો સમય એવો પણ છે જ્યારે હું નોંધ લઉં છું કે અમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર હું પરિવાર ને બહુ સમય આપી શક્યો નહીં આના માટે તમામ અમારા પરિવાર ના સભ્યો એ જવાબદારી વધારે ઉપાડી લીધી આના માટે અમારા પરિવાર ના લોકો ને હું હૃદય થી આભાર વ્યક્ત પણ કરું છું ને આ કૃતજ્ઞ પણ છું તમામ જે લોકો જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી નામદાર સરકાર શ્રી થી માંડીને આઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જિલ્લા કલેક્ટર શ્રી જ્યુડેશરી ના તમામ સન્માનની અધિકારીઓએ જેવી રીતે સહકાર કર્યા છે આના થકી સુરત માં અમા મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી અમે કરી શક્યા પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત शहर ના નાગરિકો ને આйна તમામ સહકાર કરવા વાળા મિત્રો ને મીડિયા ના મિત્રો ને તમામ ક્રેડિટ હું એના આપું છું અને મારા થી ક્યારે કોઈ ના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટી રહી હોય તો હૃદય થી હું દિલગીર છું પણ આ 3.5 વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકે નો મારા કાર્યકાળ તમામ ઉમર મને યાદ રહેશે તમે લોકો એ मने अने साचव्य पे मैंने सुधार्यों एक वक्त फरी थी बधाने हृदय अंतकरण थी हूँ आभार व्यक्त करू चु जय हिंद जय भारत जय जय गरबी गुजरात